જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નમસ્તે. શું તમને ખરતા વાળની પ્રોબ્લેમ છે? તો આજે આપણે બનાવીશું ખરતા વાળને અટકાવે તેવું નેચરલ હોમમેડ મીઠા લીમડાનું તેલ. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. અને હા, તમે જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ પહેલાં જઈને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન બટન જરૂરથી ઓન કરજો, જેથી કરીને આવનારી દરેક રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. તો ચાલો મીઠા લીમડાનું તેલ બનાવવાની શરૂઆત કરીએ. તો આપણે મીઠા લીમડાનું તેલ બનાવવાનું છે, તો તેના માટે એક વાટકો મીઠા લીમડાના પાન લીધેલા છે. પાનને મેં પહેલેથી જ ધોઈ લીધેલા છે અને સાફ પણ કરી લીધેલા છે. એટલું ચોક્કસથી યાદ રાખવાનું કે મીઠા લીમડાના પાનમાં પાણીનો ભાગ બિલકુલ ન રહેવો જોઈએ. પાનને બિલકુલ કોરા કરી નાખવાના. સૌપ્રથમ તો પહેલાં આપણે આ લીમડાના પાનને મિક્સર જારમાં નાખી દેશું. આપણે ચાર પાન ઉપરથી લઈ લેશું. આ પાનને આપણે ધોઈને પંખા નીચે સૂકવી દેવાના, તડકે નથી સૂકવવાના. જો તડકે સૂકવીશું તો પાનનો કલર નીકળી જશે અને ડાર્ક થઈ જશે, એટલા માટે આપણે છાંયે પાન સૂકવવાના. મિક્સર જારમાં આપણે સૂકી મેથી નાખી દઈશું એક ચમચી. આ મેથી ખૂબ જ ફાયદાકારક છે. ત્રણ ચમચી આપણે કલોંજી લીધેલી છે, તે પણ મિક્સર જારમાં નાખી દેશું. આ કલોંજી તમને કરિયાણાની દુકાને આરામથી મળી જશે. આપણે આ મિક્સર જારમાં ટોપરાનું તેલ નાખીશું એક ચમચો. હંમેશા તેલ બનાવવું હોય ત્યારે ટોપરાના તેલનો જ ઉપયોગ કરવાનો. તમારે જો સરસવના તેલ અથવા તલનું તેલ નાખવું હોય તો પણ તમે નાખી શકો છો, પણ ટોપરાના તેલનું રિઝલ્ટ ખૂબ સારું આવે છે. હવે આપણે પીસી લેશું. જો બરાબર પીસાણું ન હોય તો તમે અડધો ચમચો તેલ વધારે નાખીને પણ પીસી શકો. આપણે અડધો ચમચો તેલ હજુ નાખીશું, જેથી કરીને સરસ રીતે પેસ્ટ તૈયાર થાય.
આપણે આ પેસ્ટને એક કડાઈમાં કાઢી લેશું. એકદમ ઝીણી પેસ્ટ નહીં થાય, આવી દરદરી પેસ્ટ તૈયાર થશે. આપણે આ કડાઈને ગેસ ઉપર મૂકશું અને ગેસ ચાલુ કરશું. એટલું ખાસ યાદ રાખવાનું કે ગેસ હંમેશા ધીમો રાખવાનો. બિલકુલ આવા ધીમા ગેસ ઉપર જ તેલને ઉકળવા દેવાનું. આપણે એક વાટકો લીમડાના પાન હતા તો તેની સામે બે વાટકા તેલ લીધેલું છે ટોપરાનું, તે જ નાખવાનું. ધીમા ગેસ ઉપર જ તેલને ઉકળવા દેવાનું. જો વધારે ગેસ, ફૂલ ગેસ ઉપર આપણે તેલ ગરમ કરશું તો તેલ બળી જશે અને રિઝલ્ટ સારું નહીં આવે. આ કલોંજી અને મીઠો લીમડો શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. આ તેલમાં આપણે જે ચાર પાંદ રાખેલા હતા તે નાખી દેશું. પાનનો કલર બિલકુલ ન બદલવો જોઈએ, તો જ રિઝલ્ટ સારું આવશે. જો પાનનો કલર કાળો થઈ જશે તો તેલ એમ માનવું કે તેલ બળી ગયું છે. જોઈ શકો છો ને તેલનો કલર કેટલો સરસ સુંદર આવ્યો છે. તો કે ખબર કેમ પડે તેલ તૈયાર થયું છે કે નહીં? જો લીમડાનું પાન એકદમ કડક થઈ જાય તો માનવું કે તેલ રેડી છે. જો તેલનો પાંદડાનો એકદમ ભૂકો થઈ જાય છે. જોઈ શકો છો ને, જેવો તેલનો કલર છે તેવો જ પાનનો કલર છે. બંને વસ્તુનો કલર બરાબર છે, તો તેલ આપણું સરસ બન્યું છે.
જોઈ શકો છો ને કેટલો સરસ કલર આવ્યો છે. આપણે આમાં કોઈ કેમિકલનો ઉપયોગ નથી કરેલો. વાહ, કેટલું સરસ બન્યું છે. આ તેલ તમે વરસ બે વર્ષ સુધી રાખો તો પણ બગડતું નથી. જોઈ શકો છો ને, આપણે છેલ્લે સુધી આપણે ગેસ ધીમો જ રાખેલો છે. ધીમા ગેસ ઉપર પકાવીએ તો જ તેલ આપણું સારું બને અને રિઝલ્ટ ખૂબ જ સારું આવે છે. તેલ આપણું રેડી થઈ ગયું છે, તો હવે ગેસ બંધ કરી દેશું અને તેલને નીચે ઉતારી લેશું. તો તેલને આપણે ઠંડુ કરવા મૂકીશું, પછી બોટલ ભરીશું. તેલ આપણું હાઈ ક્લાસ ઠંડુ થઈ ગયું છે, તો હવે આ તેલને આપણે ગાળી લેશું. આ તેલમાં આપણે કોઈ કેમિકલનો ઉપયોગ નથી કરેલો. જોઈ શકો છો ને, એકદમ ઓરિજિનલ કલર આવ્યો છે. આ તેલ તમે એક વર્ષ કે બે વર્ષ માટે વાપરી શકો છો. દુકાનેથી આપણે મોંઘા મોંઘા કેમિકલવાળા તેલનો ઉપયોગ કરીએ એના કરતાં આપણું આ ઘરનું બનાવેલું નેચરલ તેલ ખૂબ જ ફાયદાકારક છે. તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. તો તૈયાર થઈ ગયું છે નેચરલ હોમમેડ મીઠા લીમડાનું તેલ. તમને જો આ તેલની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો, જેથી કરીને તમે પણ નવી નવી રેસીપીઓ જોઈ શકો. તો ફરી મળીશું એક નવી રેસીપી લઈને, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.